તો કોમનવેલ્થ ગેમ્સ 2030 ગુજરાતમાં રમાય તે માટે તમામ તૈયારીઓ ચાલી રહી છે. તેવામાં કેન્દ્ર સરકારે બીડ માટે ગુજરાત સરકારને મંજૂરી આપી દીધી છે. જી હા, કોમનવેલ્થ ગેમ્સ માટેની આ મંજૂરી આપવામાં આવી. બીડ માટે કેન્દ્રીય કેબિનેટની બેઠકે મંજૂરી આપી દીધી છે. પ્રધાનમંત્રી મોદીની અધ્યક્ષતામાં કેબિનેટનું આયોજન થયું હતું. આ કેબિનેટમાં બીડ માટે મંજૂરી આપી દેવામાં આવી. કેન્દ્રીય મંત્રીમંડળ અને રમતગમત મંત્રાલયે આ બાબતે મંજૂરી આપી દીધી છે. CWG 2030 માટેની બીડના પ્રસ્તાવને લીલી ઝંડી આપવામાં આવી છે. ગુજરાત સરકાર માટે ગ્રાન્ટ ઇન એડ બીડને મંજૂરી આપવામાં આવી છે. યજમાન સહયોગ કરાર પર હસ્તાક્ષર કરવા માટે મંજૂરી આપી દેવામાં આવી છે. ખૂબ જ મોટો નિર્ણય. ગુજરાત હવે આ કોમનવેલ્થ ગેમ્સ માટે તૈયાર છે. તે માટેની જે ઔપચારિક પ્રક્રિયા છે તે ધીમે ધીમે પૂર્ણ થઈ રહી છે. યજમાન સહયોગ પર કરાર પર હસ્તાક્ષર કરવા મંજૂરી અપાઈ. બીજી બાજુ વિશ્વ કક્ષાનું સ્ટેડિયમ ધરાવતું અમદાવાદ યજમાન બની શકે છે. 2023માં વર્લ્ડ કપ યોજી અમદાવાદ શહેરે પોતાની ક્ષમતા પહેલાથી જ દર્શાવી છે. રમતગમત ઉપરાંત વિવિધ ક્ષેત્રોમાં રોજગારીનું પણ સર્જન થશે. પર્યટનને વેગ અને વ્યવસાયિક તક પણ ઊભી કરવામાં આવનાર છે. કોમનવેલ્થ ગેમ્સ 2030માં 72 દેશના ખેલાડીઓ ભાગ લેશે. વિશ્વ કક્ષાનું સ્ટેડિયમ, અત્યાધુનિક તાલીમ સુવિધાઓથી અમદાવાદ સજ્જ છે. રમતગમત સંસ્કૃતિ ધરાવતું એક આદર્શ યજમાન શહેર બન્યું છે અમદાવાદ. રમતવીરો, કોચ, ટેકનિકલ અધિકારીઓ, પ્રવાસીઓને સીધો જ ફાયદો મળશે. મોટી સંખ્યામાં ભાગ લેનારા લોકોને પણ સીધો ફાયદો મળશે. તો આ તરફ કોમનવેલ્થ ગેમ્સની બીડ માટે કેન્દ્રીય કેબિનેટની મંજૂરી મળી ગઈ છે અને હવે રાજ્ય રમતગમત મંત્રી હર્ષ સંઘવી લંડન જશે. લંડનના પ્રવાસે જવાના છે. કોમનવેલ્થ ગેમ્સની બીડની તૈયારીને લઈ તેઓ વિદેશ પ્રવાસ કરશે. કોમનવેલ્થ ગેમ્સ 2030 સંદર્ભે હર્ષ સંઘવી લંડન પહોંચવાના છે, જ્યાં એક બેઠક થનાર છે. બીડની તૈયારી અને બીડમાં જરૂરી કાર્યવાહી પર લંડનમાં ચર્ચા કરવામાં આવનાર છે. 28 ઓગસ્ટે લંડનના પ્રવાસે જશે હર્ષ સંઘવી. કોમનવેલ્થ ગેમ્સની બીડ માટે કેન્દ્રીય કેબિનેટની મંજૂરી મળી ગઈ છે. પ્રધાનમંત્રી મોદીની અધ્યક્ષતામાં યોજાયેલ આ કેબિનેટમાં મંજૂરી આપવામાં આવી છે. CWG એટલે કે કોમનવેલ્થ ગેમ્સ 2030 માટે બીડના પ્રસ્તાવને લીલી ઝંડી આપવામાં આવી છે. ખૂબ જ આ મોટો નિર્ણય, એટલે કે ગુજરાતને જે કોમનવેલ્થ ગેમ્સ માટે યજમાની મળે, અમદાવાદની યજમાની મળે તે માટેની તમામ તૈયારી થઈ રહી છે અને અહીંયા એ પ્રમાણેનું વાતાવરણ પણ છે, એ પ્રમાણેનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, તૈયારી પણ છે અને એટલા માટે જ ગુજરાત સરકાર માટે ગ્રાન્ટેડ એડ બીડને મંજૂરી આપવામાં આવી છે. યજમાન સહયોગ કરાર પર હસ્તાક્ષર કરવા માટે મંજૂરી આપવામાં આવી છે, જેના ઘણા બધા ફાયદા છે. રમતગમતને તો ગુજરાતમાં વેગ મળશે, સાથે સાથે રોજગારી પણ અહીંયા મળી રહેશે. વિશ્વ કક્ષાનું સ્ટેડિયમ ધરાવશે અમદાવાદ, ત્યાં આ યજમાની થઈ શકે છે અને 2023માં પણ અહીંયા વર્લ્ડ કપ યોજવામાં આવ્યો હતો અને જેનાથી અમદાવાદ શહેરે પોતાની ક્ષમતા અને પ્રતિબદ્ધતા પણ દર્શાવી હતી. આ આયોજનથી રમતગમત ઉપરાંત વિવિધ ક્ષેત્રોમાં રોજગારીનું પણ સર્જન થઈ શકશે, સાથે સાથે પર્યટનને પણ વેગ અને વ્યવસાયિક તક પણ ઊભી કરવાનો એક અહીંયા લાભો મળશે. આ જ અંગે જાણકારી આપશે અમારી સાથે નિકુંજ જાની, ફોન લાઈન પર જોડાઈ ગયા છે. નિકુંજ, ગુજરાતને કોમનવેલ્થ ગેમ્સ 2030નું યજમાન પદ મળે તે માટે તમામ તૈયારી થઈ રહી છે, તેમાં એક પગલું ઓર આગળ ઉઠાવવામાં આવ્યું.
જી, જરૂરથી, કારણ કે જે કોમનવેલ્થની યજમાની માટે જે બીડ રજૂ કરવામાં આવતું હોય છે તે બીડ રજૂ કરવા માટે કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં આ અંગેની મંજૂરી આપી દેવામાં આવી છે. એટલે હવે ગુજરાત જે છે તે યજમાની માટે પોતાની દાવેદારી રજૂ કરશે, તે માટેનું બીડ રજૂ કરશે અને આ માટે જ રાજ્યના રમતગમત મંત્રી હર્ષ સંઘવી કોમનવેલ્થ ગેમના બીડ માટેની પ્રોસેસ માટે 28, 29 ઓગસ્ટના રોજ તેઓ લંડન જઈ રહ્યા છે. ત્યાં તેઓ આ અંગેની જે ઔપચારિક પ્રક્રિયા છે, જે મિટિંગો છે તે મિટિંગો એટેન્ડ કરશે અને સાથે સાથે કોમનવેલ્થ ગેમ ગુજરાતની અંદર, અમદાવાદની અંદર યોજાય તે માટેનું જે બીડ સબમિટ કરવા માટેની જે પ્રોસેસ હોય છે તે પ્રોસેસની અંદર તેઓ પાર્ટિસિપેટ થશે. કોમનવેલ્થ ગેમના પ્રેસિડેન્ટ પીટી ઉષા અને રાજ્યના રમતગમત સેક્રેટરી પણ આ લંડન ખાતેનો જે તેમનો પ્રવાસ છે તેમાં તેઓ સાથે જવાના છે, સંમિલિત થવાના છે. પરંતુ સૌથી મહત્વની વાત કે ગુજરાતની અંદર 2030ની અંદર જો કોમનવેલ્થ ગેમનું આયોજન થાય છે તો તે ગુજરાત માટે ખૂબ જ મહત્વની આ ગેમ જે છે તે સાબિત થશે. ન માત્ર આ ગેમ હોય છે પરંતુ તે ગેમ સાથે જોડાયેલા અન્ય જે પણ પ્રોત્સાહન જે છે તે મળતું હોય છે તે રાજ્યના આર્થિક વિકાસ માટે, સામાજિક વિકાસ માટે અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ માટે ખૂબ જ મહત્વનું માનવામાં આવતું હોય છે. કેન્દ્રીય કેબિનેટે પણ એટલા માટે જ ગુજરાતની પસંદગી કરી છે, કારણ કે સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે પ્રકારનું ગુજરાતની છે, આ ઉપરાંત આગામી વર્ષોની અંદર જે પ્રકારે ગુજરાતની અંદર સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ થઈ રહ્યું છે, સરદાર પટેલ સ્પોર્ટ્સ સંકુલની અંદર પણ અલગ અલગ નેશનલ કક્ષાની ગેમો રમી શકે તે માટેનું સંકુલ તૈયાર થઈ રહ્યું છે. આ ઉપરાંત અન્ય જગ્યાએ પણ આ પ્રકારના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ તૈયાર થઈ રહ્યા છે. તો તે ગુજરાતની દાવેદારી ન માત્ર દેશની અંદર હતું પરંતુ વિદેશની અંદર પણ આ ગેમ આયોજિત કરવા માટે ખૂબ જ પ્રબળ માનવામાં આવે છે અને તેના માટે જ કેન્દ્રીય કેબિનેટ બેઠકે આ બીડ રજૂ કરવા માટે એક મંજૂરી જે છે તે આપી છે અને હવે ગુજરાત તે માટેની પ્રોસેસ જે છે તે આગળ વધારશે. ગુજરાત માટે આજે ગણેશ ચતુર્થીના દિવસે ખૂબ જ મહત્વના અને સારા સમાચાર આવ્યા છે. શુભ સમાચાર કહી શકાય કે જે કોમનવેલ્થ ગેમના આયોજન માટે જે પ્રક્રિયા થઈ રહી છે તે પ્રક્રિયાનું એક મહત્વનું પાસું એટલે કે કેન્દ્રીય કેબિનેટે આ બીડ રજૂ કરવા માટેની મંજૂરી આપી છે અને હવે રાજ્ય સરકાર પોતાની પ્રબળ દાવેદારી બીડના સ્વરૂપમાં રજૂ કરશે અને સંભવિત રીતે આશા અપેક્ષા એ પ્રકારની જ છે કે ગુજરાતની અંદર આ 2030માં કોમનવેલ્થ ગેમનું સફળ આયોજન થશે અને તે ગુજરાત માટે ખૂબ મહત્વનું સાબિત થશે. ગુજરાતની ઇકોનોમી બુસ્ટ કરવા માટે ખૂબ મહત્વનું સાબિત થશે. સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે ગુજરાતની અંદર તૈયાર થઈ રહ્યું છે તેના માટે મહત્વનું સાબિત થશે અને આ એક લિટમસ ટેસ્ટ હશે, એક પૂર્વ તૈયારી હશે 2036ના ઓલિમ્પિકની તૈયારી માટેના, કારણ કે ગુજરાતની અંદર હાલ જે પ્રકારની સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની તૈયારીઓ થઈ રહી છે તે કોમનવેલ્થને ધ્યાનમાં રાખીને નહીં, પરંતુ 2036ના ઓલિમ્પિક ગેમની યજમાની ગુજરાતને, ભારતને મળે તેના બાબત ધ્યાનમાં રાખીને તૈયારી કરવામાં આવી રહી છે. તો આ કોમનવેલ્થ ગેમનું જયારે આયોજન થશે તો તે પ્રબળ દાવેદારી મજબૂત કરશે 2036ના ઓલિમ્પિકના યજમાની પદ માટે પણ, અને તે માટે પણ ગુજરાત જે છે તે સક્ષમ છે અને કોમનવેલ્થ ગેમ્સના આયોજનથી તે દેશની અંદર, દુનિયાની અંદર સાબિત થશે કે ગુજરાતની અંદર પણ આ પ્રકારનું આંતરરાષ્ટ્રીય કક્ષાની ગેમો જે છે તેનું આયોજન સફળ રીતે થઈ શકે છે અને તે પ્રબળ દાવેદાર છે કોમનવેલ્થ ગેમના આયોજન માટે પણ.
જી
પણ આ ખૂબ મહત્વના સમાચાર ગુજરાત માટે કે તેને હવે કોમનવેલ્થ ગેમના આયોજન માટેની બીડ પ્રોસેસ જે છે તેના માટે કેન્દ્રીય કેબિનેટે મંજૂરી આપી.
બિલકુલ, આભાર નિકુંજ તમામ જાણકારી આપવા બદલ.